JUNAGADH શહેરના મધુરમ વિસ્તારમાં પૂર્વ પતિના ઘરમાં દારૂના નશામાં ઘૂસીને પૂર્વ પતિએ બળજબરી કરતા સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. જૂનાગઢના મધુરમ વિસ્તારમાં રહેતી એક મહિલા ઘરે એકલી હતી, ત્યારે 2017માં તેના પતિ સાથે છૂટાછેડા થયા હતા. જ્યારે તેના પૂર્વ પતિ મંજી દેવજી બલદાણિયા ચોરવાડી દારૂના નશામાં ચૂર થઈને ઘરમાં ઘૂસી આવ્યો અને બળજબરીથી શારીરિક અડપલા કરીને નિર્લજ્જ હુમલો કરતા પોલીસને જાણ કરીને તેની સામે મહિલાએ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરતા આરોપી મંજી બલદાણિયાને સી ડિવિઝન પોલીસે ઝડપીને કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદી બહેને જે ફરિયાદ આપેલી તે મુજબ તેના પતિ સાથે 2017માં કાયદાકીય રીતે તેમને ડિવોર્સ થઈ ગયેલા. આમ છતાં ગઈકાલે તેના ઘરે આવી અને બળજબરીપૂર્વક ઘરમાં પ્રવેશ કરી તેની ઈજા પહોંચાડી, તેની મરજી વિરુદ્ધ તેની સાથે શારીરિક અડપલા કરેલા. આ બાબતે આજે આ આરોપી છે મનુ દેવસિંહ, તેના વિરુદ્ધ છે સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 74, 74, 296 ખ, 115 મુજબ છે ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને આ ઉપરાંત આ આરોપી છે એ નશાની હાલતમાં પણ હોય, જે બાબતે પીધેલાનો પણ કેસ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કરવામાં આવેલો છે.
આરોપી પકડાઈ ગયો.
હા, આરોપીને દારૂ પીધેલાના કેસમાં હાલ એરેસ્ટ કરવામાં આવેલો છે. ત્યારબાદ અન્ય જે સેક્શનો લાગેલી છે તે મુજબ પણ તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.